અથાણાની સિઝન આવે ને એટલે ઘણું બધું આપણે અથાણા જાત જાતના બનાવીએ. મારા ઘરમાં બહુ ઓછું અથાણું યુઝ થાય છે એટલે હું ઓછા બનાવું છું, કારણ કે ચટણી, સંભારા અને સલાડ વધારે ઉપયોગમાં લેવાય છે. તો આ રીતે તોતાપુરી કેરી લીધી છે અને મોસ્ટ ઓફ આપણે તડકા છાયાનો છુંદો બનાવીએ છીએ, પણ આ છુંદો આજે આપણે ગેસની ફ્લેમ પર બનાવીશું. તો બે કિલો મેં તોતાપુરી કેરી લીધેલી છે અને કિલો એ સાતસો ગ્રામ મેં ખાંડ એડ કરી છે. ખાંડ એડ કરી અને આમાં આપણે આ રીતે પહેલાં તો ચમચા વડે મિક્સ કરી લઈશું અને પછી હાથ વડે ખાંડ થોડી ઓગળે ત્યાં સુધી આપણે મિક્સ કરી લઈશું. તો પહેલાં તો કેરીને ધોઈ સાફ કરી અને ખમણી લીધેલી છે. તો આ રીતે ખમણ બનેલું છે, એમાં બે કિલો કેરી સામે વન કેજીએ સાતસો ગ્રામ ખાંડ એડ કરી છે. એ રીતે ખાંડ એડ કરી બરાબર હાથ વડે અથવા તો ચમચા વડે આ રીતે મિક્સ કરી લઈશું. જોઈ શકો છો આ રીતે મિક્સ થશે એટલે એકદમ સરસ ખાંડ ઓગળી જશે. ત્યાર પછી આપણે ફ્લેમ ચાલુ કરી દઈશું અને એકદમ મીડિયમ ફ્લેમ પર આપણે આને ઓગળવા મૂકી દઈશું. તો આ રીતે આને સતત ચલાવતા રહેશું. તો મીડિયમ ફ્લેમ પર આમ જ ચલાવતા રહીશું. ચલાવતા ચલાવતા મારે પંદરથી વીસ મિનિટનો આ murabbo બનતા ટાઈમ લાગે છે. ત્યાર પછી થોડા મસાલા અંદર કરવાના છે. તો તજ છે, મરી છે અને એલચી છે. એલચીને આપણે થોડી ખોલી દઈશું અને ખાંડ્યા વગર એમ જ આની અંદર એડ કરી દઈશું. તો એવી રીતે તજ, મરી અને એલચી બધું જ આ મુરબ્બાની અંદર એડ કરી દઈશું. પણ હા, જ્યારે પણ આ murabbo બનાવતા હોય અને જો પહેલી વખત બનાવતા હોય તો એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આ મુરબ્બાનો કલર ચેન્જ થવો જોઈએ અને ચાસણી બરાબર આવવી જોઈએ. જો થોડો પીળો ઉતારી લેશો અને થોડો ગીલો ઉતારી, મતલબ થોડો ઢીલો ઉતારી લેશો તો murabbo બગડવાનો ચાન્સ રહેશે. એટલા માટે ચાસણી બરાબર આવવી જરૂરી છે. હવે અહીંયા આપણે બધા જ જે મસાલા હતા એ એડ કરી દઈશું અને હજુ પણ આને આપણે ઉકળવા દઈશું. તો એકદમ ધીમી ફ્લેમ છે, ધીમી ફ્લેમ પર હવે આને આપણે સતત ચલાવતા રહીશું. તો લગભગ બધા જ સ્ટેપ અહીંયા મેં તમને બતાવ્યા છે. જે રીતે પહેલાં આપણે ખાંડ ઓગાળીએ, ત્યાર પછી આપણે ફ્લેમ પર તપેલું રાખ્યું એ, અને જ્યારે પહેલાં આપણે ભીનો હતો મતલબ પીળો હતો અને ત્યાર પછી આ કલર ચેન્જ થાય છે, થોડું ઉકળે છે, થોડા બબલ્સ થાય છે, એ રીતે આપણો આ murabbo બનીને તૈયાર થાય છે. તો આ રીતે જો થોડી ચાસણી લીધેલો મતલબ એક તાર એક તારથી થોડી પોણા તાર જેવી ચાસણી થાય ત્યાં સુધી આપણે murabbo બનાવવાનો છે આ રીતે જ. અને જો એકદમ ચાસણી વગરનો murabbo થશે અને પીળો રહેશે અથવા ગીલો રહેશે તો બગડવાનો ચાન્સ રહેશે. તો આ રીતે જો થોડો ઘટ્ટ એવો murabbo છે અને હજુ પણ આ ઘટ્ટ થઈ શકશે. તો આ રીતે murabbo બનીને તૈયાર થાય છે. હવે તમને જો આ રેસીપી ગમી હોય તો વધુમાં વધુ શેર કરી મારી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઇક કરજો. ફરી પાછા મળીશું અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.